મારી તમે તો જગત જનની જનેતા છો માં, પાવાગઢની દેવી છો માં, દુનિયાનું સર્વનાશ કરનારી, રાક્ષસોને હરનારી માં, ભક્તોની તારણહાર છો માં, જગતનું કલ્યાણ કરનારી જગદંબા માતા તમે તો છો.
રામ રામ
મારી કુળદેવીના રામ રામ માં, મારા પૂર્વજોના રામ રામ માડી, મારી દાદી સિકોતર બાળ સિકોતરના રામ રામ માડી, મારી ગામખેડાની સાવનના રામ રામ માડી.
રામ રામ માડી, રામ રામ માડી, રામ રામ માડી, રામ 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 રામ
સૌને ભક્તોને મારી કુળદેવીના કૃપાસતી જોગણીના રામ રામ છે.
રામ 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 રામ.
તો અત્યારે અમે કોઈ વડીલમાં નથી, એક આ ભાઈ છે, હું છું અને બીજા મારા ભત્રીજા છે મારે, એટલે મમ્મી છે અને મારા કાકી ને એ છે ભાભી ને મેં.
કોઈ જરૂર નહીં, આપણે કાફી છે આટલું.
મામા
અને તમારો ભાવ સારો હશે તો કોઈની જરૂર ના પડે. તમારી જરૂર દુનિયાને પડશે, પણ તમારે જરૂર પડવા દે એવી માતા નહીં.
મારી તમને મારી તમને મારા લાખો લાખો વંદન છે, મારા પરિવાર.
બરાબર? જરૂર નહીં પડે ગોડા, હું અમેથી તમને બોલાવશે, લાઈન પડાવશે.
દુનિયા ફરી ફરીને થાકી ગયા માડી, તમે સરસ તો આપજો મારી, કોઈ નથી અમારું આગળ પાછળ.
મારી અમારા ઘરમાં પ્રોબ્લેમ ચાલુ છે, મારે ખોટા ખોટા સપના આવે છે, કોઈ કંઈ કોઈને કીધેલું માનતા નહીં માં. અને આગળ બાપ દાદાએ કયો દેવ પૂજ્યું હતું એ મને કોઈને ખબર જ નહીં મારી.
અમારું આખું ઘર બરબાદ થઈ ગયું માડી, કોઈ નથી.
વીસ વીસેક વર્ષથી માં મારા મામાને એ લોકો ભક્તિ કરતા હતા મોરાગઢવાળી દશા માને માતાજીની, તો એનાથી અમે જાણકાર હું થયો મારી.
આ છોકરા છોકરા એ અમે બે દેરાણી જેઠાણી હોઈએ માડી, કોઈ નથી અમારા પછાડી.
નહીં તો મારા પરિવારમાં વડવામાં કોઈ અગરબત્તી નહીં બાળતું હતું માં. દિવાળીનો તહેવારમાં કરતા હતા માં, કઈ રીતે કરતા હતા એ મને પણ ખબર નહીં માં. બધું મેલું કરતા હતા મારી. તો હવે કયા દેવને આપતા હતા, કયા પૂર્વજને આપતા હતા, કોઈ કોઈને પતો નહીં, કોઈ વડવા કોઈ કીન બી નહીં ગયું મારી.
ભૈરવ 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 મહાકાલીનો આગેવાન.
માં હા મારી.
આ ભૈરવનું નિવેદ થતું હતું દિવાળીએ, બરાબર છે?
માં
અને સમસાનનો ખવીસ માથા વગરનો ભાઈ સેવક, અને એક ઝોપડી માતા, આખા ઝોપડી બહાર વાળી હતી.
માં
આ રહી આ ઝોપડી માતા, આખા ઝોપડી માતા. આ હતી માતાઓ, આ દેવ છે તમારા ભાઈ, આ તમારા દેવ છે જે બહુ સારા ઊંડાણ વાળા દેવ છે.
કમામાં
અને કહેવાય કે એને ઘણું બધું આપણે કીધું ને, જો માણસ સત્ય હોય, દીકરાઓ ભક્ત સત્ય હોય તો એમને દેવ આલવાની મને ખબર પડે.
માં
હું દેવ એક એક આલી શકું છું ભાઈ, સમજી લો.
હાથે મારી.
પણ આ ઓમ કરે ને એટલે મને દુઃખ થાય છે કે તમે ના હોય તો અનુભવ કરો. મેં કેટલા વખત શીખાડ્યું, મારી ગાદીનો હજાર વખત અનુભવ કરો, આનંદ થશે, મજા આવશે.
હા માં, ખરી વાત.
હજાર વખત અનુભવ કરશો ને એટલે તમારું દુઃખે બંધ થઈ જશે ને આનંદ થઈ જશે.
હાચી મારી માં, થઈ જાય થઈ જાય.
ખબર છે તમને? એક કામ નહીં, બે કામ, બે તીર મારીશું એક હાથે.
હા માં, ખરી વાત.
કામ એકમાં જ હેડાય પણ બે તીર લઈને હેડે, એટલે બે પાસેનું કામ થશે તમારું.
હાચું માં, સાચી વાત.
પણ સ્વાર્થ રાખીને નહીં આવવાનું મારી ગાદી પર.
હા
સ્વાર્થથી ક્યારે નહીં આવવાનું, નિસ્વાર્થી મારી ગાદી પર જરૂર છે તમારા બધાની. સ્વાર્થની જરૂર નહીં મને.
હા,
મને ખબર છે કે તમારા ઘરમાં કેટલું દુઃખ છે, ક્યાર સુધી રહેવાનું છે જાણો છો.
હાચું.
હા
હા.
મારી તમે તો જગત જનની જનેતા છો માં, પાવાગઢની દેવી છો માં, દુનિયાનું સર્વનાશ કરનારી, રાક્ષસોને હરનારી માં, ભક્તોની તારણહાર છો માં, જગતનું કલ્યાણ કરનારી જગદંબા માતા તમે તો છો.
તમે ધીરજ રાખો, તમે મને ઓળખો અને મને ઓળખીને તમે આવતા જતા રહો કે ના એ બેઠી છે ને તો અમારા ઘેર સારું જ છે અને સારું જ થવાનું છે.
હા,
આટલું બોલો ને, વધારાનો દોઢ ટાઈપન કરો છો એટલે તમે જ પછી હાથે કરીને મરો છો. એટલે સુખ બહુ દૂર છે, સુખ બહુ દૂર છે, દુઃખ નજીક છે. એટલે દુઃખનો પેલો ભેટો કરી લો, પછી સુખ તો નજીક છે, આવી જાય તો દૂરથી હું ખેંચી લાવું, નહીં જવા દઉં. બરાબર ને?
બરાબર.
ભલે તમે સંજ્યા તૈયાર થઈ ગયા, ફરી ફરીને થાકી ગયા, હા, ભલે ઘણું
બહુ
ઘણે ભટક્યા માં.
બધું કર્યું, ઘરના ઠેકાણા આ તે બધું ઘણું બધું સારું થશે. બરાબર? નવે
બરાબર.
હારું દીએ હારું દીએ એટલું દીએ માડી
નોમથી નવી નિશાની થશે,
માં
ઘણે કોઈ ભટકી ગયા માતાજી.
ઘણી બધી કૃપા થશે મારી.
માં
બરાબર? હું તો બધાને પોલ ખોલી નાખે. એટલે સત્તર વખત ખોટું કરતા પેલા વિચારો, સત્ય કરો, ના નહીં. આના દીકરાને માતાજી આય, આને દેવી શક્તિ મારો પરચો છે. કોકને ઘેર ખોટું થયું, કોકને ઘેર સારું કરવાનું, મારી આનું સારું કરી દે તો થઈ જશે. શું છે? થઈ જશે. કોક ભેંસ બીમાર, ગાય બીમાર પડી, થઈ જશે. પણ બીજું કોઈ કાર્ય કરવું, હજુ કહું છું સમજી લેજો. હજુ તો પા ભાગનો પાક બહાર નીકળ્યો છે, જો આખી બહાર આવે તો શું થશે જોજો તમે.
માં માં
હું તો તે દાડે નતું કીધું દરેક ના, ખાલી પાર દેખાય છે, આ પગ એકલો જ બહાર આવ્યો છે. હજુ આખું શરીર બહાર આવ્યો નહીં.
નહીં.
તે દાડે આવશે ત્યારે તો શું થશે હવે તમે નક્કી કરી લો અંદર ખાને.
માં માં માં
બરાબર? કે મારી તારો પગ જ બહાર છે તો આટલું જોર છે, જો આખી આવું કેટલું જોર થશે એ નક્કી તમે કરી લેજો.
હા, સાચી વાત છે મારી.
બરાબર છે વાત?
બરાબર બરાબર.
જે કે મારા દરેકનું સારું કરવું છે ગોડા, મારા શંકરની રજા લઈને આવી છું, મારા ભગવાનની રજા લઈને આવી છું, મારા રોમની રજા લઈને આવી છું, તો મારે સત્ય કામ કરવું, સત્યથી સત્ય પરે રહેવું છે, સત્ય જોડે રહેવું છે મારે. બરાબર છે? અને જૂઠાને દૂર કરવા છે મારે, જૂઠાનું જૂઠું કરીને સાચું કરાવીને એમને આગળ લઈ જવા છે મારે. હું એ કામ કરો છું ગોડાઓ.
હમ.
બરાબર?
બરાબર.
એટલે અહીં બેઠા છો ને તો મારા શબ્દ તમે સાંભળો છો ને એ જ કાફી છે તમારા જીવન માટે, બાકી બીજું કશું છે?
હમ.
વરદાન આશીર્વાદ જે કોઈ એ. બોલો કેટલા મોનસ આવું શબ્દ વરદાન આશીર્વાદ રૂપી છે, કેટલા મોનસ છે? બીજાનું ઓરિજિનલ જોવું હોય તો લઈ લેશું, વાંધો નહીં, હાલ દેશું ઓરિજિનલ વસ્તુ. બરાબર ને? ડુપ્લિકેટ ઓરિજિનલ નહીં ખોરતા બધા, ખબર છે કે આ ઓરિજિનલ નો આ ડુપ્લિકેટ છે ઓરિજિનલ. ઠીક છે, પારખો તમે તમારી રીતે કરી લેજો, હું છૂટ આલો તો જાઓ.
સાચું માં.
બરાબર ને ભાઈ? હા, એક ઝોપડી માતાની બાર વાળી જગ્યા હાલ દો, લાકડાનું મંદિર સ્થાન તૈયારી કરો.
આમ
હા ભાઈ સેવક, હા પેલા બે દેવને વધારી લે લો, લીધા.
હા હમ. મારે ના ના, એ ઘરની અંદરમાં અડચણ હતું એટલે સેવકને વાત કરી હતી તો કાલનું રાખ્યું છે મારે.
હા તૈયારી કરો, એક બેન બે, હા તૈયારી કરો, જાઓ હળો, આશીર્વાદ.
હા માં.
હા.